નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું સિયાલી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં વાત કરીશું વિદ્યા સહાયક ભરતી 2024 TET 1 2, TET એટલે ધોરણ 1થી 5 અને TET 2 ધોરણ 6થી 8માં મેરિટ ગણતરી કેવી રીતે કરવાની રહેશે અને વિદ્યા સહાયક ભરતીમાં મેરિટ કેટલું અટકવાનું છે, વિષય વાઇઝ, કેટેગરી વાઇઝ, તમામે તમામ ભાષા વાઇઝ મિત્રો, વિષય તમામે તમામ વિષયની આપણે ચર્ચા આ વિડીયોમાં કરવાના છીએ. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે તે લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જાઓ. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કામી ભરતી, અન્યથા કોઈ પણ સ્કૂલમાં ભરતી આવે તેની પણ માહિતી આપવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, સૌપ્રથમ જોઈશું TET 1 merit ગણતરી કરવા ધોરણ 1થી કેવી રીતે કરી શકશો. તમને ખ્યાલ છે મિત્રો, હવે એક્ઝામ્પલ સાથે જોઈએ તો મિત્રો, એસએસસીમાં જોઈએ તો 20%, 20%, 20% આવે મિત્રો એસએસસીના. દાખલા તરીકે 65% આવે તો મિત્રો, એસએસસીના 65% આવે તો 65 ગુણ્યા 20 બરાબર 100. તો મિત્રો કેટલા થાય મિત્રો? 65 ગુણ્યા 20 બરાબર ભાગ્યા 6, તો તમારા મિત્રો કેટલા થાય? 13% થાય. ત્યારબાદ પીટીસીના 25%, દાખલા આપણે અનુમાન લાગે પીટીસીના 70% હોય તો મિત્રો, 70% હોય તો તમારે કેવી રીતે કરવાનું? 70 ગુણ્યા 25 બરાબર 100, તો તમારે કેટલા ટકા થાય મિત્રો? બરાબર થાય 17%. ત્યારબાદ મિત્રો ગ્રેજ્યુએશનના 5% હોય તો ગ્રેજ્યુએશન દાખલા આપણે 57%, ગ્રેજ્યુએશન 57 ગુણ્યા 5 બરાબર 100. તો મિત્રો આના કેટલા થાય તમે જોઈ શકો છો બાજુમાં 2.8. ત્યારબાદ મિત્રો ટેટ એક્ઝામ દાખલા તમને ખ્યાલ છે 50 હોય ટેટ એક્ઝામમાં, તો દાખલા તરીકે આપણે મિત્રો માની લઈએ 109 અને 109નો અડધા મિત્રો ગુણ્યા 50 પછી ગુણ્યા 160 કરે છે. તમે મિત્રો તમારે આવશે 36 જવાબ આવશે. તમે ટોટલ કેટલું થશે ધોરણ 1થી 5માં તમારે ટોટલ મિત્રો 68ની સમથિંગ થાય મિત્રો, 68.21ની સમથિંગ થાય ધોરણ 1થી 5માં. જો તમે આટલા માર્ક્સ હોય તો મિત્રો તમારે મેરિટ ગણતરી આ રીતે કરવાની રહેશે. TET 2માં મિત્રો 150% ગુણા કરવાના છે મિત્રો. આ TET 1ની વાત રહી. ત્યારબાદ TET 2માં પણ જોઈ લઈએ તો ટેટ ગ્રેજ્યુએશન તમને ખબર છે 20% ગ્રેજ્યુએશન હોય તો ગ્રેજ્યુએશન 20% 59 દાખલા મિત્રો 59 માનીએ તો 59 ગુણ્યા 20 બરાબર 6, એટલે બરાબર 11.8 આવશે. પોસ્ટ ગ્રેજ્યુએશન 5% તો 55 ગુણ્યા 5 બરાબર 6, એટલે મિત્રો 2.76. બીએડના 20% 20 દાખલા જે પણ 84 84 માની લઈએ આપણે અનુમાન કરી 84 ગુણ્યા 26 ગુણ્યા ભાગ્યા 6, એમ ત્યાં પણ જોઈ શકો 21% થાય. એમાં TET 2ના 110 તેના અડધા કરવાના, પછી ગુણ્યા 50 બરાબર 150 બરાબર 36 આમ થાય મિત્રો. તો આનું પણ મિત્રો સતું સમથિંગ 72 જેવું થાય છે મિત્રો, 72 જેવું TET 2માં થઈ શકે ધોરણ 6થી 8માં. જો તમારે આટલા માર્ક્સ, તમારે જે માર્ક્સ હોય તે પ્રમાણે મિત્રો તમારે 20%, 5%, 10%, 20%, 5%, 26% અને બે TET 2ના 50% રીતે તમારે મેરિટ ગણતરી કરવાની રહેશે. તો મિત્રો આ વખત કેટલું મેરિટ અટકવાનું છે 2024માં, કેટલું મેરિટ અટકવાનું છે અને વિષય વાઇઝ વિષય વાઇઝ અને કેટેગરી વાઇઝ એ સંપૂર્ણ આપણે જોવાનું છે. તમે જોઈ શકો છો મિત્રો, વિષય વાઇઝ કેટેગરી TET 1, 2 પ્રમાણે જગ્યા મેરિટ. તો મિત્રો, સમાન છે જનરલમાં સંસ્કૃત વિષય માટે, હિન્દી વિષય માટે કેટેગરી પ્રમાણે જગ્યાઓ મેરિટ, આ વિભાગ મેરિટ આટલું અટકશે. ત્યારબાદ વિદ્યા ભાષાઓ માટે ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, અંગ્રેજી હોય. ત્યારબાદ મિત્રો, ગણિત વિજ્ઞાનનું હોય સચોટ અનુમાન. ત્યારબાદ તમે જોઈ શકો છો કે સામાજિક વિજ્ઞાન TET 2 2024 કેટલું મેરિટ અટકવાનું છે. સંપૂર્ણ વિડીયો બનાવેલો છે, તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય વિડીયો પણ જોઈ લો. ચાર ચાર વિડીયો ભાષા વાઇઝ, કેટેગરી વાઇઝ સંપૂર્ણ સંપૂર્ણ બનાવેલો છે, તો લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, તે પણ વિડીયો અવશ્ય જોઈ લેજો.